વાંકા વરી વરીને અહીં જ દાવીને ગોઠવાઈ જાય. ને મેં કામ ચાલુ બી કરી નાખેલું છે બધું લખવાનું અને કાકા લખવાનું. એટલે બીડીઓ સાહેબની સામે કહી જાઓ, સાહેબ તમે બી કહી દેજો કે સાંસદથી બૂમ મારીને બૂમ મારી મારીને કહી ગયો છે કે દીકરા હજુ બી ચેતી જાજો, નહીં તો તમારા દાડા કેવા આવ્યા તો તમે નક્કી નહીં કરેલું હોય. પાણીની વ્યવસ્થાની તો વાત કરી. હવે બીજી વાત પેલા ભાઈએ સેફ્ટી વેલની કરી કાછલમાં. ભરતભાઈ ઠરાવ લેલો કાછલનો સેફ્ટી ને આપણા એમપી ફંડમાંથી આને ભાઈ આનો હાથે કોર્ડિનેટ કર ને આપણા એમપી ફંડમાંથી તે લેટર બનાવી દે. એટલે કાછલનો એમના સાંસદે કર્યું કે એમના ગામના પણ આપણે કરીને આપવાનું છે એમને. ને કચ્છી ગામના લોકો જરા વિચારતા નહીં કે તમારો સાંસદ કેમ, આ તમારો જ ભાઈ છે, તમારો જ દીકરો છે, તમે જે માંગવાના તે આ સાંસદથી માંગી લેજો. પંદર વર્ષમાં થયું કે નહીં થયું તો હું પંદર મહિનામાં તમને કરીને આપા. બીજું કે ચાર પાંચ ઠરાવ લેવાના છે કે તમે ઠરાવ લઈ લો. ભાઈ સેક્રેટરી ઠરાવ લખ કે સેવન્ટી થ્રી સેવન્ટી ફોર સહિતના સંવૈધાનિક સંશોધનોમાં ભારત સરકારે જે પંચાયતી રાજને જે પાવરો આપેલા છે, જે હાલમાં છીનવાયેલા છે, તે પાવરો પાછા રિસ્ટોર કરવામાં આવે. બીજું, ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરવામાં આવે. જ્યારથી ટોરેન્ટ પાવર આવ્યો ત્યારથી લાઇટના બિલ ખૂબ જ વધી ગયા. એમની લાઇટની બિલ સાથે સાથે સુવિધા બી એકદમ ખરાબ થઈ ગઈ, હાલત ખરાબ કરી નાખી. તો આ ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિક કેન્સલ કરો. ત્રીજી વાત, કચરા પાઇપલાઇન મસ્ત વાત કરી કચરાવાળી. આ ભારતમાં પહેલું રાજ્ય આપણું છે કેન્દ્ર શાસિત. આ પંચાયતનો કચરા ઉચકવા બાકી માણા બીજી એજન્સી આવે. ને મજાની વાત કે ટ્રેક્ટર આપણા, સાધન આપણા, બરાબર, માણા આપણા, ને કચરાના પૈસા આપણા પાસેથી ના આપવાના એજન્સી. આમાં તો આપણો બીડીઓ, આપણો સોરી આપણો મામલેદાર ને આપણા સીઓની ભૂમિકાની જાંચ કરવા જોઈએ, એમની તપાસ કરવા જોઈએ ને એમને પણ તો તાત્કાલિક પણ એક્શન લેવા જોઈએ કે આ કેવી રીતે કરે. માણા ટ્રેક્ટરથી લઈને સામગ્રી આપી, પાછું પૈસા લેવાના બી આપણે જ આપવાના. એ પંચાયતમાં બે ચેક આપવાનો, એક ચેક આપવાનો પેલે પંચાયતનો ને બીજો ચેક આપવાનો કચરાનો. બીડીઓ સાહેબ અમે કરવું નહીં. એ એજન્સીને તાત્કાલિકપણે કહેવાનો કે એક ઘરથી બી કચરો બાકી નહીં રહેવા જોઈએ. એ એજન્સી વાળો છે કોણ, એને માર ફોન, ત્રણ ત્રણ દિવસથી પેલાના ઘરનો કચરો, એના પર તો એક લેટર લખીને આપ કે આ ત્રણ દિવસ કચરો નહીં યુઝ કર્યો તેમાં મારી ઘરે ઘણી બધી બીમારી થવાની શક્યતા રહી, અમારો જીવનો તોલા તો ખતરો રહ્યો. પચીસ હજાર રૂપિયાનું એક લાખ રૂપિયાનું લખ વળતર આપ.
આપણી ઘરે કચરો પડે, એક એક ખાલી વેપર પડે તો આપણા પર દસ હજાર આવીને પાણી નીકળે તો દસ હજાર રૂપિયા આવીને આપણી ઘરે પેનલ્ટી આપે કે નહીં આપે? તો આ જવાબદારી કોની? એજન્સીની નહીં લે. હવે ત્રણ દિવસથી નહીં આવ્યો, લોકો સેક્રેટરી સાહેબ નોટિસ મોકલતી ને તેના પર આ પૈસાનો વસૂલવાનો, એટલે પૈસા લેવાનો ને સફાઈ આપણે કરાવવાની. હવે એની ઘરની આજુબાજુમાં ગંધ હોય, ઘરમાંથી તો કૂડો કચરો સાથે અમે તો મચ્છી મટન બધું ખાય, તો એમાં વેસ્ટ પડેલું હોય, એમાં ભયંકર બીમારી ફાટી નીકળે, તો તેમને બી લેટર આપો. અને સાથે સાથે ઠરાવ કરો કે કચરાની એજન્સીનો જે બી કોન્ટ્રાક્ટ છે એ તાત્કાલિક બે તાત્કાલિક ધોરણે રદ કરો. એ તો પંચાયત કરી શકે. લેટર લખીને આપી દો કે પંચાયતમાં ત્યાં કે અમે પંચાયતનું કામ અમે પોતે કરી લેશું. અરે સાફ સફાઈ આપણે નહીં કરવાનો, કોણ કરવાના? મને વાત મળી કે કચરો ઉચકવાના આપણા પાસે પૈસા લે ને કચરો વેચવાના બી પૈસા લે. આ તો મોટામાં મોટા આ સીઓને અને મામલતદારની તો ભૂમિકા જાત કરવા જ જોઈએ. એ મોટામાં મોટા કચરાના માફિયા બની ગયેલા છે. એની બી ઇન્કવાયરી હું માંગતો જ છે, એ જોવાનું જ છે, હું કાંઈ કરવાનું છે. બીજું, ડીએનએચ અને દમણ દીવને મર્જ કર્યું. હવે કહેવાયેલું કે એસેમ્બલી આપવાના, તો ભાઈ આ ઠરાવ લખ, દમણ, દાદરા નગર હવેલી અને દમણ દીવને પૂર્ણ એસેમ્બલી આપવામાં આવે. અને જો એસેમ્બલી નહીં અપાતી હોય તો દમણ દીવને દાદરા નગર હવેલીથી છૂટું પાડવામાં આવે. એ પહેલા જે યુટીના અલગ સ્ટેટસ હતા તે મેન્ટેન કરવામાં આવે. ઓગણીસમી ડિસેમ્બર જે આપણો મુક્તિ દિવસ છે એની ઉજવણીની રજા જાહેર રજા હતી, તે રજા જાહેર ઓગણીસમી ડિસેમ્બરની મુક્તિ દિવસની જાહેર રજા આપવામાં આવે. અને મુક્તિ દિવસ જેમ પહેલાની જેમ ઉજવાતો હતો, જે આપણો સંવિધાનિક અધિકાર છે તે ઓગણીસમી ડિસેમ્બરનો મુક્તિનો મુક્તિ દિવસનો પર્વ ધામધૂમથી સ્વતંત્ર સેનાનીઓના માન સન્માનથી, શહીદોના માન સન્માનથી અને પ્રજાતંત્રના વિશ્વાસ માટે ઓગણીસમી ડિસેમ્બરની ઉજવણી ફરી ચાલુ કરવામાં આવે. બાકી આ નહેરનું પાણીની વાત તો એ કરી, નહેરનું પાણી આપણા ખેડૂતોને મળવા જોઈએ. ને આમાં ઠરાવમાં લખો કે જે ખેમાણી પાણી લ્યા કરતો છે ને નહેરનું, એ તાત્કાલિક બા તાત્કાલિક બંધ કરો. એ ખેમાણીની ફેક્ટરી ચલાવવા બાકી નહેરનું પાણી નહીં ચાલુ કરેલું. એ ખેડૂતો આજે અહીંયા ફરિયાદ કર્યા કરે કે અમને પાણી નહીં મળે, અહીં લોકોને પીવાનું પાણી નહીં મળે. એ ખેમાણીના દારૂ બનાવવા માટે ફેક્ટરી ફેક્ટરી ચલાવવા માટે પાણી નહીં આપવું ફેક્ટરી આનું નહેરનું, તે બી ઠરાવ જાતું છે તે બંધ કરીને ફાર્મરોને આપવામાં આવે.
બીજું, જાતા જાતા આટલું કહી જાઉં કે જે બી અધિકારી છે, જે બી યોજનાઓ તમારા પાસે છે, એ બધી યોજનાઓની જાણકારી આ ગ્રામજનોને મળે એવું કરજો અને જાણકારી આપ્યા બાદ એ લોકોને સમજાવજો કે કેવી રીતે આ યોજનાઓનો લાભ લેવાનો. હવે અર્જુનભાઈ હમણાં તો કહી ગયા કે આ છે, તે છે, પછી તારા એમ કે ચાર ચાર વર્ષ સુધી એગ્રીકલ્ચરમાં ટ્રેક્ટર અને આ ને તેની ફાઇલ ફર્યા કરતી છે.